સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ઉત્તર ગુજરાતમાં ધુમ્મસ છાયા વાતાવરણ વચ્ચે ઝાકળ વર્ષા. રાજ્યમાં ઠંડીનું જોર વધી રહ્યું છે. રાજ્યના કેટલાક ભાગોમાં ધુમ્મસ ભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. બંગાળની ખાડીમાં બનેલા લોપ્રેશરના કારણે ગુરુવાર મોડી સાંજથી ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો હતો. બીજા દિવસે એટલે કે શુક્રવારે સવારે ઝાકળવર્ષા થઈ હતી. આ પલટાના કારણે દિવસરાતના તાપમાનમાં 2.5 ડિગ્રી સુધીના ઘટાડા સાથે ઠંડીનું જોર વધ્યું હતું. પાટણમાં 11 ડિગ્રી ઠંડી નોંધાઈ હતી. મોદી સરકારે જીએસટી કાઉન્સિલમાં લીધા મોટા નિર્ણયો. મીઠા અને મસાલાવાળા પોપકોર્ન પર 5%, પ્રી પેકેજ પોપકોર્ન પર 12% અને કારામેલ કોટેડ પોપકોર્ન પર 18% ટેક્સ લાગશે. ચોખાના લોટનો ટેક્સ 18થી ઘટાડીને 5% કર્યો છે. જૂની અને વપરાયેલી કારના વેચાણ પરનો જીએસટી અગાઉના 12%થી વધારીને 18% કરવાની મંજૂરી આપી. હેલ્થ અને જીવન વીમા પર કોઈ રાહત આપી નથી. તમાકુ અને તમાકુની બનાવટો પર 35% સિન ટેક્સ લગાડ્યો છે. લોકોએ સ્વેટર સાથે રેઇનકોટ કાઢવા પડે તેવી સ્થિતિ. હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહ માટે ગુજરાતના હવામાનની આગાહી કરવામાં આવી છે, જે મુજબ આગામી 5 દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણ પ્રવર્તશે, જ્યારે છઠ્ઠા અને સાતમા દિવસે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. આગામી 27 તારીખે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે, જેમાં દ્વારકા, પોરબંદર, ભાવનગર અને મોરબીનો સમાવેશ થાય છે. ડમી શાળાઓ બંધ કરાવવા સીએમને રજૂઆત. રાજ્યમાં તાજેતરમાં જ કેટલીક ડમી શાળાઓ ઝડપી પાડવામાં આવી હતી. પૈસા કમાવવાની લ્હાયમાં લોકો શાળાઓ ખોલી બેસતા હોય છે, ત્યારે આ શાળાઓને બંધ કરાવવા માટે અંગે શિક્ષણ બોર્ડના પૂર્વ સભ્યએ રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં કહેવાયું છે કે રાજ્યમાં આવેલી આવી ડમી શાળાઓમાં શિક્ષકો પણ કાગળ ઉપર જ હોય છે અને આ શિક્ષકો ધોરણ 12ની જાહેર પરીક્ષાની ઉત્તરવહી ચકાસણી માટે પણ જતા નથી. ખ્યાતિ બાદ પીએમજેવાયને લઈ શેલ્બી હોસ્પિટલ વિવાદમાં. અમદાવાદના નરોડા વિસ્તારમાં શેલ્બી હોસ્પિટલમાં 8 નવેમ્બર 2024ના રોજ ગીર ગઢડાના એક વૃદ્ધ પગમાં તકલીફ થતા પીએમજેવાય કાર્ડ હેઠળ સારવાર માટે દાખલ થયા હતા. 12 ડિસેમ્બરના રોજ તેમનું મોત નીપજ્યું હતું, જેને લઈને પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે શેલ્બી હોસ્પિટલના ડોક્ટરોની બેદરકારીના કારણે વૃદ્ધનું લીવર ફેલ થયું હતું. હાલ અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અમદાવાદમાં પોલીસને ડરાવનારાઓના ઘર પર દાદાનું બુલડોઝર ચાલ્યું. અમદાવાદમાં જાહેરમાં પોલીસની હાજરીમાં આતંક મચાવનાર લુખ્ખા તત્વો પર પોલીસની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. તેઓના ઘર પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બંને આરોપીઓના પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા છે. કોર્ટે આરોપીના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
આવનારા સમયમાં હજી ઠંડી વધશે. હવામાન વિભાગ મુજબ ગુજરાતમાં આગામી દિવસોમાં ઠંડી હજુ પણ વધશે અને તાપમાનમાં ઘટાડો થશે. 24 કલાકને લઈ ઠંડીનું યલો એલર્ટ જાહેર કરાયું છે. રાજકોટ, પોરબંદર અને કચ્છમાં કોલ્ડવેવની શક્યતા છે. 6.5 ડિગ્રી સાથે નલિયા ફરી ઠંડુગાર રહ્યું હતું. દેશની વાત કરીએ તો ભરશિયાળે માવઠાની આગાહી પણ છે. આગામી 24 કલાકમાં દરિયાકાંઠે જોરદાર પવન ફૂંકાશે, જેને કારણે દેશના 11 રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જારી કરાઈ છે. કેન્સરની રસીની કિંમત 2.5 લાખ રૂપિયા. રશિયાએ દાવો કર્યો છે કે તેણે કેન્સરની રસી બનાવી છે. આ રસીની કિંમત 2.5 લાખ રૂપિયા હશે, પરંતુ રશિયન નાગરિકોને આ રસી મફતમાં મળશે. ખાસ વાત એ છે કે આ રસી અલગ અલગ દર્દીઓ માટે તૈયાર કરવામાં આવશે. અન્ય દેશોમાં આ રસી ક્યારે ઉપલબ્ધ થશે તે અંગે કોઈ માહિતી બહાર આવી નથી. ક્લિનિકલ ટ્રાયલ્સમાં આ રસી કેન્સરની ગાંઠોના વિકાસને 80% ધીમી કરવામાં સફળ રહી છે. મોદી સરકારની ખેડૂતોને ભેટ. અન્નદાતાઓને મોદી સરકારે ખાસ ભેટ આપી છે. સરકારે 2025ની સિઝન માટે મિલિંગ કોપરા નારિયેળના દાણાના લઘુત્તમ ટેકાના ભાવમાં 422થી 11,522 અને બોલ કોપરાના એમએસપીમાં 100થી 12,100 પ્રતિ ક્વિન્ટલ વધારો કરવાની જાહેરાત કરી છે. IT મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે કૃષિ ખર્ચ અને કિંમત આયોગની ભલામણોના આધારે મિલિંગ અને બોલ કોપરાની જાતોના એમએસપીમાં વધારો કરવામાં આવ્યો છે. પીએમ મોદી કુવૈત જવા રવાના. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કુવૈતની 2 દિવસીય મુલાકાતે રવાના થયા છે. પીએમ મોદીની 2 દિવસીય મુલાકાત દરમિયાન સંરક્ષણ અને વેપાર સહિત ઘણા મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં ભારત અને ખાડી દેશો વચ્ચેના સંબંધોને મજબૂત કરવા પર ધ્યાન કેન્દ્રિત થવાની અપેક્ષા છે. મોદી કુવૈતના ટોચના નેતૃત્વ સાથે વાતચીત કરશે, ભારતીય શ્રમ શિબિરની મુલાકાત લેશે અને ભારતીય સમુદાયને સંબોધિત કરશે. રાજ્યની આ 108 એમ્બ્યુલન્સની ટીમને નેશનલ એવોર્ડ મળ્યો. રાજ્યની આ 108 એમ્બ્યુલન્સની ટીમને મોટું સન્માન મળ્યું છે. ગુજરાત સરકાર દ્વારા કાર્યરત અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ દ્વારા સંચાલિત અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાની 108ની ટીમને નેશનલ એવોર્ડ મળ્યો છે. એક કેસમાં માતા અને બાળકની જાન બચાવવાને લઈ આ એવોર્ડ ટીમને મળ્યો છે. કચ્છની મુલાકાત લેવા પીએમ મોદીની અપીલ. કચ્છમાં હાલ રણોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે પીએમ મોદીએ ટ્વિટર પર વિડીયો શેર કરીને લખ્યું કે કચ્છ તમારી રાહ જુએ છે. આવો, ચાલી રહેલા રણ ઉત્સવ દરમિયાન પ્રાચીન સફેદ રણ, કચ્છની અદ્ભુત સંસ્કૃતિ અને ઉષ્માભર્યા આતિથ્યનો અનુભવ કરો. માર્ચ 2025 સુધી ચાલનાર આ તહેવાર તમારા અને તમારા પરિવાર માટે એક અવિસ્મરણીય અનુભવ બનવાનું વચન આપે છે. અમદાવાદમાં પાર્સલ બ્લાસ્ટ, પોલીસ તપાસમાં મોટો ખુલાસો. અમદાવાદના સાબરમતી આઈઓસી રોડ પર બ્લાસ્ટ કેસમાં નવી અપડેટ છે. એક બુટલેગરે પાર્સલ બોમ્બ બનાવીને રિમોટથી વિસ્ફોટ કર્યો હતો. મુખ્ય આરોપી રૂપેણના ઘરમાંથી બોમ્બ બનાવવાનો સામાન મળ્યો છે. પારિવારિક ઝઘડો અને કાયદાકીય અદાવતમાં બોમ્બ બ્લાસ્ટનો પ્લાન બનાવ્યો હતો. પોલીસે આ મામલે એક આરોપીની ધરપકડ કરી છે. વોન્ટેડ બુટલેગર સહિત બે આરોપી શોધાઈ રહ્યા છે.
હાલા મોદીને સંબોધિત કરતા પીએમ મોદીએ કહી આ વાત. કુવૈતમાં હાલા મોદી કાર્યક્રમમાં પીએમ મોદીએ કહ્યું કે કુવૈત ભારતનું મહત્વપૂર્ણ ભાગીદાર છે. માત્ર વર્તમાન જ નહીં, આપણો ભૂતકાળ પણ આપણને જોડે છે. કુવૈતનું મોતી ભારત માટે હીરાથી ઓછું નથી. કોરોના સમયગાળા દરમિયાન બંને દેશોએ એકબીજાને મદદ કરી. ભારત અને કુવૈત વચ્ચેનો સંબંધ સંસ્કૃતિનો છે. અહીંના લોકો ભારતીય ઈમાનદારીના ચાહક છે. આપણે આવનારા સમયમાં સમૃદ્ધિના ભાગીદાર બનીશું. ચાઇનીઝ દોરીના 300 ફિરકા જપ્ત. નડિયાદના મહુધા તાલુકાના નાની ખડોલના ખેતરમાંથી અને ચકલાસીના રાઘુપુરામાં દુકાનમાંથી ચાઇનીઝ દોરીના કુલ 300 ફિરકા સાથે બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા. ખેડા એલસીબી અને ચકલાસી પોલીસે કુલ રૂપિયા 90,000ની ચાઇનીઝ દોરીનો જથ્થો જપ્ત કરી બે શખ્સોની અટકાયત કરવા સાથે ચાર શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી કરી હતી. આતંક મચાવનાર આરોપીઓનો વરઘોડો. અમદાવાદના બાપુનગર વિસ્તારનો એક વિડીયો વાયરલ થયો હતો. તે વિડીયોમાં આરોપીઓ પોલીસ સામે તલવાર લઈને તેઓને ભગાડતા દેખાઈ રહ્યા હતા. ત્યારે પોલીસે આરોપીઓને કાયદાનું ભાન પણ કરાવી દીધું છે. આતંક મચાવનાર આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો છે. સમીર શેખ, અલ્તાફ શેખ, ફઝલ શેખ અને મહેફૂઝ મિયાનો વરઘોડો કાઢીને પોલીસે અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવ્યું છે. ઘટના સ્થળ પર આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો છે. દિલ્હીમાં કેજરીવાલની મોટી જાહેરાત. દિલ્હીના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલે બાળકો માટે આંબેડકર શિષ્યવૃત્તિની જાહેરાત કરી છે. આની જાહેરાત કરતા તેમણે કહ્યું કે આજે હું ઈચ્છું છું કે દલિત સમાજનું કોઈ બાળક પૈસાના અભાવે ઉચ્ચ શિક્ષણથી વંચિત ન રહે. 3 દિવસ પહેલા અમિત શાહે બાબા સાહેબ આંબેડકરની મજાક ઉડાવી હતી. બાબા સાહેબના કારણે સંસદ છે અને તે સંસદમાં તેમની મજાક ઉડાવવામાં આવશે એવું કોઈએ વિચાર્યું પણ નહીં હોય. ગુજરાત યુનિવર્સિટીના સેનેટ હોલમાં વિશ્વ ધ્યાન દિવસ. ગુજરાત યુનિવર્સિટીના સેનેટ હોલમાં વિશ્વ ધ્યાન દિવસ 2024 નિમિત્તે શનિવારે પરમ પૂજ્ય શિવકૃપાનંદ સ્વામીની અધ્યક્ષતામાં મુખ્ય કાર્યક્રમ યોજાયો. યોગ અને ધ્યાનની ભવ્ય ઉજવણીમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ધ્યાનના માધ્યમથી મનની શાંતિ અને આત્મશુદ્ધિનો સંદેશ આપવામાં આવ્યો. વિશ્વ ધ્યાન દિવસ 2024 નિમિત્તે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નવતર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. જાડેજાની પ્રેસ કોન્ફરન્સમાં બબાલ. રવિન્દ્ર જાડેજાની પ્રેસ કોન્ફરન્સને લઈને બબાલ થઈ છે. આ પ્રેસ કોન્ફરન્સમાં જાડેજાએ ઓસ્ટ્રેલિયન મીડિયાને અંગ્રેજીમાં નહીં પણ હિન્દીમાં જવાબો આપ્યા હતા. આ પછી જાડેજાએ બસ પકડવાનું કહીને પ્રેસ કોન્ફરન્સ વહેલી પૂરી કરી દીધી. જાડેજાની પ્રેસ કોન્ફરન્સ બાદ ઓસ્ટ્રેલિયન મીડિયા આપા બહાર થઈ ગઈ અને ટીમ ઇન્ડિયાના મીડિયા મેનેજર સાથે ખરાબ વર્તન કરવાનું શરૂ કરી દીધું હતું.